પૂર્વ કચ્છમાં આવેલું સુપ્રસિદ્ધ રામદેવપીરના દાદાના બે દિવસના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. વોંધ નજીકના રામદેવપીર મેળાને સામાજિક આગેવાનો દ્વારા ખુલ્લું મુકાયું હતું અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવોના હસ્તે મેળાનો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વોંધ, વીજપાસર અને સામખિયાળી નેશનલ હાઈવે પર રામદેવપીર બાબાના મંદિર પર મેળાનું આયોજન મેળા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. સાંજથી શરૂ થયેલા મેળામાં મુંબઈથી ખાસ માદરે વતન દર્શનાર્થે પધારતા પટેલ સમાજ, જૈન, ઓસવાળ સમાજના લોકો તથા વિવિધ સમાજના લોકો રામદેવપીર બાબાના દર્શનાર્થે આવી મેળો માણ્યો હતો. બે દિવસ માટે યોજાતા મેળામાં પૂર્વ કચ્છ પોલીસ અને એસટી નિગમ દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ ભચાઉમાં કિશોરભાઈ જીવરામભાઈ પ્રજાપતિ પરિવાર દ્વારા વર્ષોથી ભોજન પ્રસાદની વ્યવસ્થા અને ભજનનું આયોજન કરાતું આવ્યું છે. રિપોર્ટ બાય ગની કુંભાર.